નમસ્કાર મિત્રો, ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે ઘઉં વાવવા. હા, પાંચ વીઘાના ઘઉં વાવવાના છે. આ ખેતરમાં આપણે ધાણા વાવી ગયા હતા, પણ ખડ બહુ હતું એટલે ધાણા પાડી નાખ્યા છે. ને કેવાનું ખાતર છે ભાઈ? આ કુકડાનું ખાતર છે નાખવાનું.
કુકડાને
ઓર્ગેનિક ખેતી છે આખી. અને પાંચ વીઘા ખેતર છે અને છ મણ લોકવન ઘઉં છે, પૂરા કરવાના છે. હવે આપણે આને પૂરા કરી દેવાના છે એટલામાં ચોવીસ કિલા જેવા વીઘે થાય. અને ખાતર તો એવું છે, ચોટે નહીં પડે તો પાડવાનું છે ફૂલ મૂકીને. અને આગળ ખેતર લીલું પણ છે, તો જોઈએ ત્યાં શું થાય એમ. હજી ગયા નથી આપણે, પણ ચોવીસ કિલા જેવો ઘઉં નાખવાના છે. ક્યારે તો લગભગ અગિયારથી બાર જ થશે. ઓલી કોર ઘઉં કોર ના પડવા દેતો. અત્યારે માપની જો વાત કરીએ તો છ ઉપર રાખેલો છે અને ઉપરને પાંચ નંબરના રોટર છે, પાછળ ત્રણ નંબરના રોટર છે. આને ફૂલ મૂકવાનું છે. કેટલી બાચકી ખાતર નાખવાની છે? પડે એટલી. જો આને આપણે આ રીતે ફૂલ મૂકી દઈએ, પછી વધઘટ કરશું. અત્યારે ઢી ઉપર રાખીએ.
વાત હોતી ને ચડી જાવ.
તો ખેડૂત મિત્રો, ત્યાં
એમાં તમારે ઓલામાં આવી
ઉથલમાં એક વીઘામાં સેજેક ઓછું રહ્યું છે. જો વીસ ફૂટ થયા છે, બાવીસ થવા જોઈએ. અને ખાતર આખી બાચકી પડી ગયું છે,
ગયું. થોડું જો ખાતર.
એટલે ખાતર ફૂલ પડે છે ભાઈ, નાખવું છે એટલું જ. અને ઘઉંની જો વાત કરીએ તો વીસ કિલો જેવા વધેલા છે ઘઉં, અંદાજ એવો છે. અત્યારે કાંઈ કરવાનું થતું નથી. તો ખેડૂત મિત્રો, છ ક્યારા થયા છે ને હજી પાંચ ક્યારા થાય એવો અંદાજ છે. ને ઘઉંની વાત કરીએ તો ઓફર ભર્યા છે ને હજી એક બાચકું છે. કાંઈ ફેરફાર કરવાનું થતો નથી અત્યારે. જોઈએ છેલ્લે એવું લાગશે તો કંઈ ફેરફાર કરશું. જો આ પડીકી કાઢતા ભૂલી ગયા એટલે એક દાંડવામાં આવી ગઈ, કદાચ થોડું ઘણું ઓછું પડ્યું હશે એમાં બી. અને ખાતર પણ સારું પડે છે. આપણે બાજુમાં આર્મી એરપોર્ટ હેલિકોપ્ટર જાય છે, જો સાવ નજીકથી. એક બીજું આ બાજુથી જાય છે, અત્યારે ટ્રેનિંગ હાલતી હોય છે. તો આ એક કેરો રહ્યો છે, તો હવે અટાણે ખાલી ઉપાડીને જવા દઈએ છે. આવતી વખતે રિટર્નમાં આવતા આવશું, કારણ કે પાછું આવવામાં ખેતર લીલું છે અને ખોટું ટાયરમાં બોર લાગે.
અને માપ એમને એમ છે, કાંઈ પણ ફેરફાર હજી કરેલ નથી. અને ઘઉં પણ કટોકટી છે, તમને હમણાં ઓલા શેઠે જઈને બતાવું. તો ખેડૂત મિત્રો, શેઠા મોસમને બધું દેવાઈ ગયું છે. ઘઉં એટલા છે, જુઓ, ખાતર પણ આટલું છે. ખાતર તો ઠીક, પણ ઘઉં કટોકટી થાય છે, કાંઈ કરવાનું થતું નથી. છે એમને રાખવું જે થાય. એક ક્યારો છે છેલ્લો, જોઈએ ઓલા શેઠે જઈને. તો ખેડૂત મિત્રો, આ ખેતર પૂરું થઈ ગયું છે ને ઘઉં પણ પૂરા થઈ ગયા છે. જુઓ, દરિયામાં છે થોડાક. એકદમ પરફેક્ટ મારા પાયલો ગયો આપણો, કાંઈ વધઘટ કર્યા વગર. એનું એક જ કારણ છે, ખેતર એક સરખું હતું, પ્લસ બીજામાં આપણે કેટલા ક્યારા થાય છે એ ખબર હતી, એટલે આ રીતે હાલ્યો ગયો. અગિયાર ક્યારાની આસપાસ આપણે અંદાજે જ હતો, કારણ કે અગાઉ પણ આપણે આ ખેતર ધાણા હમણાં વાવી ગયા હતા, એટલે વધઘટ કરવાનું કાંઈ થયું નહીં. બાકી થોડોક આપણે અંદાજ હતો કે ભાઈ લોકવન ઘઉં ચોવીસ પચીસ કિલો પાડવાના થાય, વીઘે નાખવાના થાય, તો આપણું જે છે ઓળણીનું માપ કેટલા ઉપર રાખવો. તો આ રીતે હતો આજનો વ્લોગ. ચાલો હવે આ ભાઈના મંડાણ આગળ જઈ અને પછી થોડા ઘઉં વધેલા છે અને તરિયામાં કદાચ ખાતર પણ પડેલું હશે તો કાઢી લેશું. મારા અંદાજે કદાચ આજે શિયાળુ સિઝનનું કદાચ આ છેલ્લું ખેતર હોઈ શકે એવું મને લાગે છે. તો એકસો ને દસ પોઈન્ટ વીઘો આપણે પાંચ વીઘા થાય છે, એકસો ને સોળ થયા છે. એ તો થોડું ઘણું જમીનના કારણે પણ આટલો વેરિએશન તો મીટરમાં રહીએ જ. અને ઘઉંની વાત કરીએ તો ત્રણ કિલો જેવા હશે કદાચ તરિયામાં પડેલા હતા એ.